ભાવનગર શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલી એક પાનની દુકાનમાં ચોરી. ઘોઘા સર્કલ પાસે ખાવ ગલીવાળી ખાંચામાં સુનિલ પાનની દુકાનમાં હજારોની ચોરી કરી ચોર નાસી છૂટ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ઠંડીની મોસમ જામી છે ત્યારે ચોર લોકોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ તસ્કરો હાથફેરો કરી રહ્યા છે. અવારનવાર ચોરીનો બનાવ બનતો રહે છે, તેમ આજે વધુ એક દુકાનમાં ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા. Jahid Saiyed, reporter, 24 news, Bhavnagar.
Okay, આપનું નામ?
સુમિત રોહિડા.
આ કઈ ઠેકાણે, કયો એરિયો છે?
ઘોઘા સર્કલ, ખાવ ગલી, એવનવાડી ખાંચામાં આપણે સુનિલ પાનનો ગલ્લો આવેલો છે.
શું બનાવ્યું?
ચોરીનો બનાવ બનેલો છે.
કેવી રીતે અને કેમ?
આ છેલ્લા 6 મહિનાથી ત્રીજી વખત બનાવ બનેલો છે મારી દુકાને, અને આ વખતે છેલ્લે ઉપર છપરા તોડીને અંદર આવેલા છે અને 20,000ની ચોરી કરેલી છે માલ સામાન હોતે.
એ પહેલા કેવી રીતે આવે?
એ પહેલાં બારી તોડીને કે એક વખત શટર તોડીને.
આ વિશે પોલીસને જાણ કરેલી?
ત્રણેય વખત પોલીસને જાણ કરેલી છે.
પોલીસ શું કહે?
પોલીસ કોઈ આપણે જવાબ આપતી નથી ને કોઈ જોવા આવ્યું નથી ને કોઈ પૂછવા આવ્યું નથી.
આ સિવાય સામગ્રી અત્યારે કેટલી ગઈ?
અત્યારે સામગ્રી 10,000 જેવી ગઈ છે.
રોકડ રકમ 10,000?
હા.
બીજું શું શું ગયું?
બસ રોકડ રકમ ગઈ છે અને સામાન ગયો છે. સામાનમાં ચોકલેટ, સોડા ને એ બધું ગયું છે.